કાયમી ભરતી મુદ્દે ટેટ અને ટાટ પાસ ઉમેદવારોનો રોષ હજુ પણ ચરમસીમાએ છે, પણ સરકાર માત્ર કાયમી ભરતીના નામે એક ટુકડો ફેંકીને લોલીપોપ આપી રહી છે. પણ હવે આ બધામાં હજારો ઉમેદવારોનું ભવિષ્ય અંધારમય બનવાની કગાર પર છે. જો હવે સરકાર ભરતી નહીં કરે તો હજારો ઉમેદવારોની વય મર્યાદા પૂરી થઈ જશે અને તેમને ઘરે બેસવાનો વારો આવશે. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. વર્ષ બે હજાર અઢાર બાદ છેક બે હજાર ત્રેવીસમાં ટેટ અને ટાટની પરીક્ષા લેવાઈ. પરીક્ષા બાદ પરિણામો પણ આવી ગયા, છતાં પણ સરકાર તરફથી કાયમી ભરતીના નામે માત્ર ટુકડો ફેંકવામાં આવે છે, જેના લીધે હજારો ઉમેદવારોની વય મર્યાદા પૂર્ણતાના આરે છે. ગુજરાતમાં પંચાવન હજાર કરતાં પણ વધારે શિક્ષકોની જગ્યા ખાલી છે, પરંતુ સરકારને કોણ જાણે શું નડે છે તેમ કાયમી શિક્ષકોની ભરતી કરી જ નથી રહી. એમાં ફરી એકવાર રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓમાં ઉમેદવારો કલેક્ટરને આવેદનપત્ર આપી રહ્યા છે. જો આ કાયમી ભરતી નહીં કરવામાં આવે તો વય મર્યાદાના ઉંમરે ઉભેલા ઉમેદવારોને ઘરે બેસી રહેવાનો વારો આવશે. ત્યારે સાંભળો ઉમેદવારો શું કહી રહ્યા છે.
હું ગોહિલ મહેશભાઈ, Tet Tat pass ઉમેદવાર, રાજ્ય સરકાર દ્વારા લેવાતી બે હજાર લેવાયેલ બે હજાર ચૌદ, પંદર, અઢાર અને બે હજાર ત્રેવીસની ટેટ વન તથા બે હજાર ત્રેવીસની ટેટ ટુ પરીક્ષા પાસ કરેલ છે. રાજ્ય સરકાર દ્વારા જે ભરતી ટુકડે ટુકડે ભરતી કરવામાં આવે છે, એના કારણે મારા જેવા જે ઉમેદવાર ઉંમરની ઉંમરની મર્યાદાવાળા જે ઉમેદવાર છે એ ઉમેદવાર થોડા પોઈન્ટ માટે રહી જતા હોય છે. તો રાજ્ય સરકારને મારી બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે અત્યારે જે વિધાનસભાના ફ્લોર ઉપર કે લોક ફ્લોર ઉપર જે પણ જગ્યા સ્વીકારવામાં આવી છે સરકાર દ્વારા, એ જગ્યા તાત્કાલિક મોટા પાયે ભરવામાં આવે કે જેથી અમારા જે ઉમેદવારો જે છે એ ભરતીમાં એમને ચાન્સ મળે. તો આ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવે છે એના પહેલાં તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા ભરતી જાહેર કરવામાં આવે, જેથી અમે અમારા જેવા જે ઉમેદવારો છે લાગી શકે.
નમસ્કાર, હું Tet Tat pass ઉમેદવાર, છોટાઉદેપુર. સરકારશ્રીને મારી વિનંતી કે કાયમી શિક્ષકોની મોટી ભરતી કરે, કારણ કે મારે અત્યારે ચાળીસમું વર્ષ ચાલે છે. મારી શૈક્ષણિક લાયકાત pre P T C, A T D, M A B Ed અને એમએડ છે. મારે કૌટુંબિક અને સામાજિક જવાબદારી ઘણી જ છે, છતાં હું ખૂબ જ મહેનત કરીને મારા ભવિષ્ય માટે સમય કાઢીને હું મહેનત કરી છે. તો સરકારશ્રીને હું એટલી જ વિનંતી કરીશ કે મારી ઉંમર પૂરી થતાં કાયમી શિક્ષકોની મોટી ભરતી કરે.
હું Chaudhary Kiranben Bhikhabhai, Tet Tat pass ઉમેદવાર, સરકારશ્રીને નમ્ર વિનંતી કરું કે તમે અમારી કાયમી શિક્ષકોની ભરતી કરો. સાહેબશ્રી, અમે બે સાહેબશ્રીને હું નમ્ર વિનંતી કરું કે તમે અમારી કાયમી શિક્ષકોની ભરતી કરો. જ્યારે તમે અમારી ટાટ એસની પરીક્ષા લીધી અને અમે એ ટાટ એસની પરીક્ષા પ્રિલિમ અને મેન્સ થોડા ટાઈમની અંદર ક્લિયર કરી છે સાહેબ. જ્યારે તમે નવી એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી બહાર પાડી તો એ નવી એનઈપીમાં જે દ્વિસ્તરીય પરીક્ષાનો ઉલ્લેખ હતો એમાં ક્યાંય એવો ઉલ્લેખ નહોતો કે તમે અમારી ભરતી આ દ્વિસ્તરીય પરીક્ષા પાસ કર્યા પછી જ્ઞાન સહાયક તરીકે કરશો. તો તમે જ્ઞાન સહાયકનું એક નવું ગતકડું લાવી અમારી સાથે અન્યાય કર્યો. પણ જે જે વિદ્યાર્થીઓની આર્થિક પરિસ્થિતિ સારી નથી એ લોકોએ સ્વીકારી લીધું, પણ સાહેબશ્રી એ તો અમારી સાથે અન્યાય છે. તો મારી તમને નમ્ર વિનંતી છે કે અમે છેલ્લા છ સાત વર્ષથી આ પરીક્ષાઓની તૈયારી કરીએ છીએ. હું પોતે બે બાળકોની માતા છું. મારા નાના નાના છોકરાઓ ઘરે મૂકી અમે હોસ્ટેલમાં વાંચવા જતા હતા સાહેબ. બે ત્રણ મહિને ઘરે આવીને છોકરાઓના ચહેરા જોતા હતા. એવી વિકટ પરિસ્થિતિમાં અમે આ પરીક્ષાઓની તૈયારીઓ કરી અને પરીક્ષાઓ સારા એવા માર્ક્સે ક્લિયર બી કરી. આજ હું અને મારો પરિવાર કાયમી શિક્ષકની ભરતીની રાહ જોઈને બેઠો છે. તમે અમારી સાથે અન્યાય ના કરો. અમે તો બે બે છોકરાઓ થયા એટલે અમે જે એ જ હોય સરકારી શિક્ષક બનવાની એના આરે આવીને ઊભા થઈ ગયા છે. તો મારી તમને વિનંતી છે કે સાહેબ, તમે અમારી કાયમી શિક્ષકની ભરતી કરો. જો તમે અયોધ્યામાં રામ રામ આવવાના હોય ને દિવાળી મનાવવાની વાતો કરતા હોય તો પછી અમારા પરિવારની કે જે ખેતરમાં મજૂરી કરે છે ખેડૂત વર્ગ, કે જેને તમને અહીંયા ઉપર બેસાડ્યા છે, એ પરિવારની દિવાળી ક્યારે? એ લોકો પણ રાહ જોઈ રહ્યા છે કે મારો છોકરો કે મારી છોકરી કે મારી પુત્રવધુ કે સરકારી શિક્ષકમાં લાગી જશે અને અમારી સ્થિતિમાં સુધારો આવશે. તો મારી તમને બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે તમે અમારા ભવિષ્યની સાથે ચેડા ના કરો અને અમારી કાયમી શિક્ષકોની ભરતી કરો. સાહેબશ્રી, અમારા છોકરા પણ આજે સાતમા આઠમા ધોરણમાં આવી ગયા છતાં અમે મહેનત જ કરતા રહ્યા અને આજે એ જ ના આરે આવીને ઊભા થઈ ગયા. તો તમને મારી વિનંતી છે કે તમે સેકન્ડરીમાં પહેલાં હાયર સેકન્ડરી, પછી સેકન્ડરી, અપર પ્રાઇમરી અને પ્રાઇમરી એવી રીતના ક્રમિક ભરતી કરો. જે તમે સત્યાવીસો પચાસની ભરતી લાયા સાહેબ, એ સત્યાવીસો પચાસની ભરતી તો જે તે સમયે સાહેબ શ્રી જીતુભાઈ વાઘાણીએ આપેલી અધૂરી ભરતી છે. તમે તમારી નવી ભરતી જાહેર નથી કરી, તો અમારી કાયમી શિક્ષકોની મોટી ભરતી કરો. શાળાઓમાં પંચાવન હજાર પ્લસ શિક્ષકોની જરૂર છે. તો તમને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે તમે અમારી કાયમી શિક્ષકની મોટી ભરતી કરો અને અમારા પરિવારની પણ દિવાળી આવે એવું અમારા માટે કંઈક કરો.
નમસ્કાર, હું Tet Tat pass ઉમેદવાર. મારી વાત જણાવું તો મારી ઉંમર હાલ ઓગણચાલીસમું વર્ષ રનિંગ છે. આ જૂન મહિનામાં મારે ઓગણચાલીસ વર્ષ પૂરા થઈ અને ચાલીસમું વર્ષ બેસવા જાય છે, એટલે લગભગ મારી ઉંમર એક વર્ષ પછી પૂરી થઈ જશે. અને મારો જે આ બીએ બીએડ અને એમએ એમએડ સુધીનો જે અભ્યાસ છે તે નિરર્થક જશે. તો શું મારો આ જે અત્યાર સુધીનો જે હાલ કરેલો અભ્યાસ એને હું આમ જ નિરર્થક નીવડવા દઈશ? મારે શું મારા સ્વપ્નઓને આમ જ રોળવાના? શું મને મારી જે શિક્ષક બનવાનું સ્વપ્ન છે એ ક્યારેય પૂરું નહીં થાય? હું એવું શું કરું? મેં મારાથી બનતા અથાગ પ્રયત્ન કર્યા, રાત દિવસ એક કરી અને આટલી મહેનત કરી અને આ Tet Tat જેવી પરીક્ષા પાસ કરી, તો હવે શું? મને આ પ્રશ્નનો જવાબ શોધું છું, જો કોઈને મળે તો આપ પ્લીઝ મને જણાવશો.
ત્યારે આના પર તમે શું વિચારી રહ્યા છો અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. જો વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.